નમસ્તે, હું tet tat pass ઉમેદવાર. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, તમામ ઉમેદવારો વતી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તથા રાજ્ય કક્ષાના મંત્રી આપણા પ્રફુલભાઈ પાનસેરિયા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જે ભરતી બહાર પાડવામાં આવેલી હતી એ ભરતી છે એ ખૂબ ઝડપી અને ક્રમશઃ સત્વરે પૂર્ણ કરવામાં આવે તથા તમારા વચન મુજબ ડિસેમ્બરમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલી હતી, પરંતુ હજી ભરતી પ્રક્રિયા કોઈ પણ રીતે આગળ વધેલી નથી. ઉપરાંત શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જગ્યામાં વધારો કરવામાં આવે એવી પણ tet tat pass ઉમેદવાર વતી હું બે હાથ જોડીને વિનંતી કરું છું. બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ, ત્રણસો પાંસઠ વત્તા ત્રણસો ને પાંસઠ, કુલ સાતસો ને ત્રીસ દિવસ પૂર્ણ થઈ ચૂક્યા છે. તેમ છતાં પણ હજુ સુધી ભરતી છે એ શિક્ષકોની પૂર્ણ કરવામાં આવેલી નથી. આટલો બધો વિલંબ શા કારણે એ જ હજુ સુધી અમારા તમામ ઉમેદવારોને સમજાયું નથી. તો સત્વરે ખૂબ ઝડપી છે એ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે એવી અમ તમામ tet tat pass ઉમેદવારો આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વર્ષના અંતિમ દિવસે અમે વિનંતી કરીએ છીએ. આ માહિતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા નોંધ લે એવી અમારા તમામ ઉમેદવારો વતી બે હાથ જોડીને વિનંતી છે. આભાર.